કૃષ્ણ મિત્રો, હું તમારો krishnabhaktparth. તો આજે એક નવા કન્ટેન્ટ સાથે નવો વીડિયો લઈને આવ્યો છું. તો કર્મના પ્રકારો આજે આપણે જોવાના છીએ. આપણે કર્મ વિશે કહેતા હોય છે કે કર્મ કરો, કર્મ કરો, આ કર્મ ન કરાય, આ કર્મ ન કરાય, ઘણી બધી બાબતે આપણે એવી કર્મ વિશે ચર્ચા થતી હોય છે. તો કર્મ આપણે ત્રણ પ્રકારના જોવા મળે છે. જે આપણે ભગવદ્ ગીતા અનુસાર, શાસ્ત્ર અનુસાર જે કર્મના પ્રકાર છે, જે મેં જાણ્યા છે, બરોબર. કર્મના આનાથી વિશેષ હોય તો મને ખ્યાલ નથી, જે મેં જાણ્યા છે એ હું તમારે પ્રત્યે માહિતી રજૂ કરું છું, બરોબર. તો આપણે કર્મના ત્રણ પ્રકાર છે, કર્મ, વિકર્મ અને અકર્મ. તો આ ત્રણ પ્રકારમાં કર્મ પેલું લઈએ આપણે કર્મ. તો કર્મ શું છે મિત્રો, બરોબર? તે કર્મ એટલે આપણે જે આપણા ડેઇલી રૂટીન, આપણે જે રોજિંદા જીવનમાં કરીએ છીએ તે બધા કર્મ છે, બરોબર. જેમ કે આપણે શ્વાસ લઈએ, કોઈ પણ વ્યક્તિ કર્મ વગરનો રહી નથી શકતો. જે આપણે ખુદ કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતા અનુસાર કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ કર્મને આધીન રહી નથી શકતો, તે કર્મ કરે જ છે. જે આપણે શ્વાસ લેવું છે, ખાવું છે, પીવું છે, નોકરીએ જવું છે, વસ્તુ જે પણ છે તે કર્મ છે. બાઇક ચલાવવું તે પણ કર્મમાં આવી જાય છે. બધી વસ્તુ કર્મને આધીન હોય છે. તો આપણે જે કર્મ કરીએ છીએ, બરાબર, જે આપણે કર્મમાં આપણે માનીએ સારા કર્મ ગણીએ, બરાબર. કર્મ એટલે સારા કર્મ. સારા કર્મમાં આપણે કોઈ દાન પુણ્ય કરીએ, બરાબર, દાન કરીએ, કોઈને ગાયને ઘાસચારો દઈએ, કોઈને જમાડીએ, બરાબર. આ બધા અનેક પ્રકારના જે કર્મ છે, આપણે જે સારા કર્મ કરતા હોય છીએ તે આ કર્મની અંદર આવે છે, બરાબર. કોઈના હેતુ, સારા હેતુ અનુસાર જે આપણે કર્મ કરીએ છીએ, બરાબર, તે આ કર્મના સમાવેશ થાય છે. વિકર્મ, વિકર્મ એટલે જે આપણે ખરાબ કર્મ કરીએ છીએ, કોઈની નિંદા કરીએ છીએ, જૂઠું બોલીએ છીએ, બરાબર. જેમ કે નિંદા કરીએ છીએ, જૂઠું બોલવું, માંસ ખાવું, આ બધી જે રાક્ષસિક માયાઓ બધી છે ને, એ આ વિકર્મ વિશે જોડાયેલી છે. જે આ બધી રાક્ષસી માયા છે એ વિકર્મની અંદર છે. નિંદા, જૂઠું બોલવું, માંસ ખાવું, મદિરા પીવી કહીએ ને, બધી આ વિકર્મની અંદર રહેલી છે. અને અકર્મ, અકર્મ એટલે ન તો સારા કર્મ કે ન તો ખરાબ કર્મ, એ છે અકર્મ. જે આપણે કરવાનો મુખ્ય હેતુ છે ને આપણા જીવનમાં, એ અકર્મ કરવાનો છે. જે આપણે કર્મ તો આપણે કરીએ જ છીએ, બરોબર. સારું કર્મ કરીએ, કોઈ વાંધો એમ નથી. જો હું તમને એમ નથી કહેતો કે આપણે કોઈ પણ સારું કર્મ નથી કરવાનું, સારું કર્મ કરવાનું છે, ભગવાનને સમર્પિત કરી દેવાનું છે. ભગવાનના ચરણોમાં રોજ તમે જે કાર્ય કરો છો, રાતે સૂતી વખતે એક જ તમારે બોલવાનું કે હે ભગવાન, જે પણ આજ દિવસમાં મેં સારા કર્મ કર્યા હોય એ તમારા ચરણોમાં ભગવાન સમર્પિત કરું છું. તો એ બધા જ તમારા કર્મ ભગવાનના ચરણોમાં અર્પિત થઈ જશે અને તમે કર્મ મુક્ત થઈ જશો. જેથી કરીને તમારે સંસારિક જીવનમાં ફરી વખત આવવું નહીં પડે.
બરોબર? સાંસારિક જીવનમાં ફરી વખત ના આવવા માટે વિકર્મ, જે સાધુ છે, યોગી છે, સંત મહાત્મા છે, એ પોતા પાસે કર્મ રાખતા નથી. જે મોક્ષ પામેલા છે વ્યક્તિઓ છે ને, જે એ પોતા પાસે કર્મ રાખતા જ નથી, ભગવાનને જ સમર્પિત કરી દેવાના. હવે સાધુ સંતો હોય એ કોઈ વિકર્મ તો કરવાનું છે નહીં, તે કર્મ જ કરવાનું છે. જે ભગવાન પ્રાપ્ત થયા એને મોક્ષ મળ્યો. જો નરસિંહ મહેતાને મીરાબાઈ હતા, એ બે જણા કઈ આપણે સતયુગ કે દ્વાપર યુગ કે ત્રેતાયુગમાં નથી એણે જન્મ લીધો, એને કળિયુગમાં જ જન્મ લીધો છે. પણ ત્યારે આપણે માનીએ કે કળિયુગ એટલો બધો હાવી નહોતો થયો જેટલો અત્યારે હાવી થયો છે, જેટલો ભવિષ્યમાં હાવી થવાનો છે એટલો હાવી નહોતો થયો. તે પહેલાંના સમયગાળામાં, તે ભૂતકાળમાં હતા, પણ એણે ભગવાનની ભક્તિ કરી. તે સંસારિક જીવનમાં જો એને ઘણા કષ્ટ પડ્યા હતા. અને આપણે ભક્તિ, જે વ્યક્તિ ભગવાનનું નામ સ્મરણ કરે, જે વ્યક્તિ અંધાધૂન ભગવાનની ભક્તિ કરે, જે બધું ભૂલી જાય છે. મીરાબાઈ હતા, નરસિંહ મહેતા હતા, એ જગતને ભૂલી ગયા હતા કે જગત શું છે, જગત કાંઈ નથી, જે છે એ પરમેશ્વર જ છે. જગત તો એક ભ્રમ છે આપણો, જે પૃથ્વી છે, જે જગત છે, જે માણસો જોઈએ છે એ તો આપણો ભ્રમ છે. જે છે એ પરમેશ્વર જ છે. પરમેશ્વર આપણા કણ કણમાં રહેલો છે, આખી સંસારમાં તેનાથી કાંઈ પણ છૂટું નથી. જે બધી વસ્તુમાં સજીવ નિર્જીવ, બોર્ડ માનીએ આમાંય ભગવાન રહેલા છે, પેન માનીએ આમાંય ભગવાન રહેલા છે, બધી વસ્તુમાં ભગવાન રહેલા છે. હું બોલું છું એ ભગવાન છે, તમે સાંભળો છો એ પણ ભગવાન છે. તો આપણે અકર્મ કરવા જોઈએ કે બધા જે સાત કર્મ કરી છે આપણે, ભગવાન કોઈ દી આ વિકર્મને નથી લેતો. સ્વીકારે છે તો ખાલી કર્મ જ સ્વીકારે છે. જે આપણે સાત સત્કર્મ કરીએ છીએ ભગવાન એ જ સ્વીકારતા હોય છે, બાકી વિકર્મ સ્વીકારતા નથી. અને આ બંનેનું જે છે એ ફળ તો મળે જ છે, ભગવાનને આપણે ચરણોમાં સમર્પિત કરી દઈએ, પણ બેયનું ફળ તો મળે જ છે. જે સત્કર્મ કર્યા છે તો તેના આધીન ફળ મળે છે. કર્મ જે સત્કર્મ કર્યા છે તેણે અકર્મમાં ફેરવી નાખ્યા છે, ભગવાનને સમર્પિત કરી દીધા છે. આપણે માનીએ કે ભીષ્મ પિતામહ હતા, એ તો ગંગા પુત્ર હતા, બરોબર? ભીષ્મ પિતામહને પણ કર્મ એનો ભોગવવો પડ્યો. એણે 50 વર્ષ, 50 જન્મ, સોરી, 50 જન્મ પહેલાં એક કર્મ કરેલું હતું કે એણે એક આપણે સર્પ તે જાતા હતા, તો એ એક સર્પ જાતો હતો, તે સર્પ એના પગમાં આવ્યો છે, તો એણે સર્પને કાંટામાં ફેંકી દીધો, તો કાંટા એને વાગ્યા. અને અત્યારે મહાભારત આપણે જોઈએ તો ભીષ્મ પિતામહને બાણ જે વાગ્યા એની ઉપર એને સૂવું પડ્યું અને કેટલો કષ્ટ ભોગવવો પડ્યો. તો એ આપણે જોઈએ છીએ, એ બે કનેક્ટ થયું ને, કર્મ આ કર્મ 50 વર્ષ 50 જન્મ જૂનું પણ એને કર્મ ભોગવવું પડ્યું ત્યારે, અને કાંટામાં સર્પ નાખી દીધો તો એને કેટલી પીડા વેઠવી પડી, તેટલી જ પીડા ભીષ્મ પિતામહને મહાભારતના યુદ્ધમાં જે અર્જુને બાણ માર્યા હતા તેના હિસાબે એને વેઠવી પડી. તો કર્મ તો છૂટતો જ નથી. આપણે કર્મ જે પણ કરીએ છીએ એ કર્મ ક્યાંક ને ક્યાંક તમને મળે જ છે. હા, જો ભગવાનની તમે ભક્તિ કરો તો એ કદાચ ભગવાન નાશ તમારા બધા પાડી શકે, પણ અમુક જે જ્યાં અધૂરું રહી ગયું હોય, ભગવાન ભગવદ્ ગીતામાં એક વસ્તુ કહે છે 100 બ્રાહ્મણની હત્યા તમે કદાચ કરી હોય ને, એનાથી તો વધારે પાપ, તો એનાથી મોટું તો કંઈ પાપ જ નથી 100 બ્રાહ્મણની હત્યા કરવી. 100 બ્રાહ્મણની હત્યા તમે કરી હશે અને પછી તમને સ્મરણ થયું હશે ભગવાનનું કે ભગવાન છે, ભગવાનની ભક્તિ કરાય, તો તમે ભગવાનના શરણમાં જાશો તો તમારા બધા પાપોમાંથી ભગવાન તમને મુક્ત કરી દેશે. બસ ભગવાનનું નામને સ્મરણની જરૂર છે. ભગવાન કે મને યાદ કરો, તમે જે ભૂલી ગયા છો સંસારિક આ કળિયુગમાં રહીને, ખાલી તમે મને યાદ કરો. જો તમે યાદ કરશો ને તોય હું તમને બધા પાપોમાંથી મુક્ત કરી દઈશ. ભગવાન એટલા દયાળુ છે, પણ ભગવાનની દયાને આપણે સમજી નથી શકતા. ભગવાન દયાળુ છે, ખૂબ દયાળુ છે. તમે ભગવાનને યાદ કરશો ને તો તમે જે પાપ કર્યા છે ને ભગવાન ભૂલી જશે. ભગવાન એમ નહીં કે તે આ પાપ કર્યું હતું, ભગવાન એ યાદ રાખશે કે ના, મારું સ્મરણ કરેલું છે તે હું એ ન ભૂલી શકું. એટલે ભગવાન એવા દાનવીર છે. ભગવાન સુદામા હતા, સુદામાએ ભલે એનું જે વનમાં ગયા ત્યારે એનું જે જમવાનું હતું એ છાનામુના ખાઈ લીધું, પણ ભગવાને એને કોઈ દી એમ નથી કીધું જો તે છાનામુનો ખાધું તો તારે આમ, પણ એને ભગવાનની ભક્તિ કરી હતી સુદામાએ, તો એને સારું એવું ફળ મળ્યું, બરાબર. તેવી રીતે આપણે કર્મ, વિકર્મ અને અકર્મ, એવી રીતે આપણે ભગવાન જે આપણે કર્મ કરીએ છીએ તે આપણે અકર્મ સાથે સંઘાત કરી નાખવો જોઈએ, બેનો સંઘાત કરી નાખવો જોઈએ, બરાબર. અને વિકર્મ તો કદી પણ કરવા ન જોઈએ. જે આપણે નિંદા, જૂઠું બોલીએ, એ તમારા જે તમે કોઈ પણ વસ્તુ જૂઠું બોલો છો, બરાબર, તો એ ક્યાંક ને ક્યાંક તો તમને નડવાનું જ છે. રોજિંદા જીવનમાં ક્યાંક ને ક્યાંક તો તમે પકડાઈ જશો. એમ કંઈ કોઈ પણ વ્યક્તિ સાથે એમ બોલી, જૂઠું બોલી, વ્યક્તિને જ નથી ખબર, ઉપરવાળાને ખબર છે. તે હંમેશા એના મુખ બધી બાજુ હોય છે, ભગવાનના મુખ બધી બાજુ હોય છે, તે બધી બાજુ જુએ છે કે તમે શું કરો છો ધરતી ઉપર. હું આ વીડિયો બનાવું છું, ભગવાન જોવે છે, તમે સાંભળો છો, તમે શું વિચારો છો, બધી ભગવાનને ખબર હોય છે. આપણે એમ કહીએ ભગવાન અજાણ હશે આ બધી વસ્તુથી, પણ અજાણ ભગવાન નથી, અજાણ આપણે છીએ નથી. તો મિત્રો, મેં તમને આ ટોપિક સમજાવ્યા એમ તેનું આપણે પાલન કરવું જોઈએ, બરાબર. હું જે કાંઈ વીડિયો, જે કાંઈ કન્ટેન્ટ મૂકું છું એનું તમે પાલન કરીને જુઓ. તમે પાલન, મેં તમને પહેલા વિડીયોમાં પણ કીધું હતું કે તમે કરીને જુઓ તો તમને ખબર પડશે. આમનામ કોઈ પણ વસ્તુનો ખ્યાલ આવવાનો નથી, બરાબર. જો કોઈ પણ વસ્તુ આપણે ટ્રાય કરીએ તો આપણે ખબર પડે. જો આપણે ગમે ખાવાની ચીજ માણીએ, બરાબર, કે કોઈ પણ વ્યક્તિએ બર્ગર ના ખાધું હોય, બર્ગર ખાય તો એને ખબર પડે બર્ગર કેવું છે. જોઈએ તો એને ખબર નથી પડવાની ને, જોઈએ તો સ્વાદ નથી આવી જવાનો ને. એવી જ રીતે ભક્તિ છે મિત્રો, ભક્તિનો સ્વાદ લેશો તો તમને દુનિયાના જગતના જે પણ સ્વાદ છે એ બધા તમને ફીકા લાગવા મળશે. એનો સ્વાદ એ છે, ભગવાન એ છે, પરમેશ્વર એ છે. તો મિત્રો, આજથી જ તે તમે જ્યાં કર્મ છે, કર્મ કરવા માંડો અને ભગવાનને સમર્પિત કરવા માંડો. જીવનનો ઉદ્ધાર તમારે જો મોક્ષ પ્રાપ્તિ કરવી હોય તો, જે ભગવત પ્રાપ્તિ કરવી હોય, ભગવાન ખુદ આવે તેડવા કે હાલો છે મારો વૈકુંઠ છે ત્યાં હાલો. જો તમારે એ તમારે છેલ્લી જીવનની જે મજા માણવી, સત્ય તો મિત્રો એ જ છે જે આ જગતમાં આપણે કરીએ છીએ, જે બધી વસ્તુ થોડાક ટાઈમ માટે જ છે. ક્યારે આંખનો પલકારો વિચાઈ જશે ને ક્યારે જીવ વયો જશે ક્યારેય ખબર નહીં પડે. જે અંત વસ્તુ એ જ છે, જો ભગવાનનું નામ સ્મરણ કર્યું હશે છેલ્લા ટાઈમે યાદ રહે અને ત્યારે તમને ભગવાન તમારે એના વૈકુંઠ ધામમાં લઈ જશે, બરાબર. તો એવી જ રીતે મિત્રો સત્કર્મ કરવા જોઈએ હંમેશા, વિકર્મ ખોટા કાર્ય ન કરવા જોઈએ. અને બધા જ જે સત્કર્મ આપણે કરીએ છીએ તે રાતે તમે સૂતી વખતે કે ગમે ત્યારે તમે ભગવાનની સેવા કરવા બેઠો, પ્રાર્થના કરવા બેઠો, ત્યારે મંદિરમાં જાઓ અથવા તો ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દેવાના કે હે કૃષ્ણ, હે રામ, જે મેં આ સત્કર્મ કર્યા છે, જે મારા દ્વારા સારું કાર્ય થયું છે, એ તમારા ચરણોમાં હું સમર્પિત કરું છું. બસ જીવનમાં મોકો આપે જ છે એની ભક્તિ કરવાનો, તો તમારે એ મોકાને તમારે પકડી લેવાનો અને ભક્તિ શરૂ કરી દેવાની. આપણા જીવનમાં તમને બધા મારે કહેવાની જરૂર નથી, તમને બધાને જ ખબર છે કે તમારે ક્યાં ક્યાં જગ્યાએ ક્યાં ક્યાં તમારે એવા હાદસા તો બનેલા જ હશે કે તમને એમ થઈ ગયું છે હે ભગવાન, ભગવાને બચાવી લીધા. એ વસ્તુ તો તમારા દરેકના જીવનમાં એ વસ્તુ તો થઈ જ હોય કે હે ભગવાન તમે બચાવી લીધા, ત્યારે આપણે અહેસાસ થાય છે કે ના ભગવાન છે. યાદ રહે, મહિનો દી યાદ રહે, વરસ દી યાદ રહે, પછી યાદ નથી રહેતો. ભગવાને કરેલો ઉપકાર, આપણે ભગવાનનું ભજન કરીએ એ ભગવાનને યાદ હોય છે હંમેશા માટે કે કેટલું આ ભજન કર્યું છે, કેટલા કર્મ કરેલા છે, શું કર્મ કરેલા છે, પણ આપણે ભગવાનને યાદ નથી રાખતા, એ આપણી કેવડી મોટી ભૂલ કહેવાય. પણ તોય ભગવાન દયાળુ છે, બધી વસ્તુ માફ કરી દે છે. અત્યાર લગી તમે જે કર્યું હોય બધું જવા દો. ભૂતકાળને તો મિત્રો કહેવાય છે, ભૂતકાળને ભૂલીને, ભવિષ્યને ભૂલીને વર્તમાનમાં જીવો. જે વર્તમાન ભૂતકાળનું જે થઈ ગયેલું છે એ કદી તમે પાછા નથી જઈ શકવાના કે નથી એને સુધારી શકવાના. હા, પણ મિત્રો જે વર્તમાનમાં રહીને તમે તમારા ભૂતકાળને પણ સુધારી શકો છો. અમુક એવી બાબત હોય તેનાથી ભૂતકાળ તમારો સુધરી જાય છે અને તમારું વર્તમાનમાં રહીને તમે ભવિષ્યને પણ સુધારી શકો છો, બરોબર. તો એવી જ રીતે છે મિત્રો કે આજથી જ તે, વર્તમાનથી જ તે, અત્યારથી જ તે સ્ટાર્ટ કરી દો કે નિર્ણય લઈ લો કે હું આ કરીશ, દરરોજ 1થી 2 કલાક ભગવાનને જરૂર આપીશ, જેથી મારું ભવિષ્ય સુધરે. જે ભૂતકાળના અમુક વસ્તુ થઈ ગઈ છે, બરોબર, એ તમારી સુધરે. એટલા માટે મિત્રો કહેવાય છે ભગવાનનું નામ સ્મરણ કરો. જેટલી તમે રોજિંદા જીવનમાં ટાઈમ કાઢી શકતા હોય એટલો તમે ટાઈમ સ્પેન્ડ ભગવાન પાછળ કરો તો તમને ઘણો લાભ થશે.
હવે નવો વીડિયો તમને જોવા મળશે, નવા કન્ટેન્ટ ઉપર નવો વીડિયો તમારા માટે લાવું છું, બરાબર. તો મિત્રો, જેમ બને એમ વિડીયોને શેર કરજો, લોકો સુધી પહોંચાડજો અને તમારા મનમાં પણ આ બધી વસ્તુ છે એ ઉતારજો. અને ભગવદ્ ગીતા જો વંચાય તો બેસ્ટ છે, તો તમારે આ વીડિયો કોઈ પણ વસ્તુની જરૂર ન પડે. તમે જો ભગવદ્ ગીતા વાંચતા હશો તો, બરાબર. ભગવદ્ ગીતા વાંચશો, હરેક સવાલ અર્જુન તો આપણે કરતાં સારો હતો, તોય પણ એને થોડું બુદ્ધિ એની આપણી કરતાં પણ વિશેષ હતી, તો એને ભગવદ્ ગીતા સાંભળવાની જરૂર પડી. તો આપણે સાધારણ માનવી કહીએ ને, તો ભગવદ્ ગીતા બધા માટે છે. તો એનું આચરણ થાય, એને સાંભળો, એને વાંચો તો બેસ્ટ છે. તો આ વિડીયોની પણ જરૂર નહીં પડે તમને કોઈ પણ રીતે. પણ જો ના વાંચતા હોય, બરાબર, તો તમારે જો શક્ય બને તો વાંચો, અથવા તો કોઈ પણ એવા વિડીયોઝ જોવો કે જેમાંથી ભગવતલક્ષી તમને જ્ઞાન પ્રાપ્ત થાય, બરાબર. ઠીક છે મિત્રો, જય શ્રી કૃષ્ણ, hare Krishna.